નમસ્કાર મિત્રો, શું તમારું બેંક એકાઉન્ટ પર સ્ટેટ સાયબર સેલ દ્વારા ખોટી રીતે ફ્રીઝ કરવામાં આવ્યું છે અને તમને ખબર નથી કે તમે તેને કઈ રીતે ડિફ્રીઝ કરાવી શકો છો? તો સાંભળો મિત્રો, સૌપ્રથમ તમારે તમારી બેંકના મેનેજર પાસે જવાનું છે અને ત્યારબાદ તેની પાસેથી તમારે માહિતી મેળવવાની છે કે તમારું જે એકાઉન્ટ ફ્રીઝ થયું છે તે કયા ટ્રાન્ઝેક્શન્સના આધારે થયું છે અને જે તે કમ્પ્લેન થઈ છે તે કમ્પ્લેનની કોપી તમારે મેળવવાની છે. ત્યારબાદ તે કમ્પ્લેનમાં જોવાનું છે કે તમારું એકાઉન્ટ કયા પોલીસ સ્ટેશન દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું છે અને કયા સાયબર સેલ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તમારે જે તે સાયબર સેલ અને જે તે પોલીસ સ્ટેશન દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું હોય તેને તમારે એક અરજી લખવાની છે. એ અરજીમાં તમારે તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર તેમજ તમારા એકાઉન્ટમાં જે કંઈ પણ ટ્રાન્ઝેક્શન થયું, જેમ કે જે કંઈ પણ પૈસા આવ્યા છે તેની તમામ વિગતોનો ખુલાસો કરતી એક અરજી તમારે ત્યાં મોકલવાની છે અને તેમાંના આધારે તમારું એકાઉન્ટ જે છે એ સ્ટેટ સાયબર અને જે તે પોલીસ સ્ટેશન દ્વારા ડિફ્રીઝ કરવામાં આવશે. અને છતાં પણ જો તમારું એકાઉન્ટ ડિફ્રીઝ નથી થતું તો તમારે સીઆરપીસીની સેક્શન 451 અને 457 તેમજ ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસની સેક્શન 497 અને 5.